છે. ત્રીજા બીજા દિવસે પથરી નીકળી ગઈ હતી. અને કઈ વ્યક્તિનું ઓપરેશન થરાદમાં જ આવતા હતા, લગભગ 20-25 હજાર રૂપિયા. હવે 2500 પ્રોડક્ટ આપી તો મેં તો ખોટું કર્યું, સેવાનું કામ કર્યું. હવે એ વ્યક્તિ 25,000માં ભરાઈ ગયો, એ જગ્યાએ આપણે 2500 દવા લીધી અને બાકીની જે પ્રોડક્ટ વધી હતી ને એ મારા ખ્યાલથી મેં પાછી લઈ લીધી અને પૈસા આપી દે. તો વિચાર કરો તો એક સેવાનું બી કામ છે, સાથે સાથે એક આપણું પોતાનું ડ્રીમ પણ પૂરું થાય છે. એવા બીજા વ્યક્તિને આપણે સિદ્ધપુરથી આવ્યા છે મહેન્દ્રભાઈ રાઠોડ. જબરજસ્ત તાળી સાથે welcome કરીશું મહેન્દ્રભાઈ રાઠોડ.
નમસ્કાર મિત્રો, સિદ્ધપુરથી આવું છું. અસલમાં ધંધો તો ઘણો બધો કરી ચૂક્યા છીએ. એ ધંધો કરતાં કરતાં માથામાં ટાલ પણ પડી ગઈ છે. એટલી બધી કંપનીઓ ફૂંચી મારી, પણ કોઈ જગ્યાએ કોદા કાઢ્યા નહીં. હવે બનવામાં એવું બન્યું કે મારી અપલાઇનની અંદર મારા સિનિયર હતા. અસલમાં ધંધો મારો ચાલે પ્લાસ્ટિક બોરા બનાવવાનું, તારા આપણે ચાંદરા બધું બનાવું જ છું. એ ધંધો કરતો હતો 2 વર્ષથી. અને અમારા અપલાઇન સુરેશભાઈ આવ્યા, બાવડું પકડીને હરુપારના પાટણ ઓફિસમાં લઈને બેહાડી દીધો. બેહાડી દીધો એટલે બિલ પણ આવેલું હતું. એ વખત બનવા કાળે એવું બન્યું, બિલ ગુજામાં આવેલું જ હતું, બરાબર. બેહાડી દીધા. સરે મને જોરદાર પ્લાનમાં ટીપમાં માહિતી આપી અને ખરેખર એવું લાગ્યું કે ભારતની અંદર નહીં, પૂરા વિશ્વની અંદર પણ આ ટાઈપનો પ્લાન કોઈ પણ આટલી બધી પ્રોડક્ટ વિશે આટલું બધું પેમેન્ટ આપી શકે એવી કોઈ કંપની એની કોપી પણ નહીં કરી શકે છે. આની કોપી પણ કોઈ પણ કંપની, ઇન્ડિયા તો ઇન્ડિયા પણ વર્લ્ડની કોઈ કંપની આની કોપી કરી શકશે નહીં. અને દિલમાં એવું લાગ્યું તો તરત જ 4 એન્ટ્રીથી આઈડી લીધી. અત્યારે ગોલ્ડ તરફ વધી રહ્યો છું. આ મહિનામાં ગોલ્ડ પણ પૂરું થઈ જશે, બરાબર. તો મારી રિક્વેસ્ટ છે કે દરેક મિત્રો પોતપોતાનું રીતે જોઈનિંગમાં ઓન the spot કરો, બરાબર. બીજું એક કહીશ કે એક નાનકડું ગામ હતું. ગામની અંદર એક હનુમાન દાદાનું મોટું મંદિર હતું. 20-22 વર્ષનો છોકરો ત્યાં જાય મંદિરે, રોજ સવારે જાય મંદિર, આખું સાફ કરે, પૂજાપાઠ કરે અને પછી રિટર્ન જાય એટલે દરવાજે ઊભો ઊભો એમ કહે કે હે ભગવાન, 1 કરોડની લોટરી લાગી જાય તો બહુ સારું. સાંજે આવે, સાંજે મંદિર સાફ કરે, પૂજાપાઠ કરે, પાછો રિટર્ન જાય, પાછા પગલે એમ કહે કે હે ભગવાન, 1 કરોડની લોટરી લાગી જાય તો બહુ સારું. 20-22 વર્ષના છોકરાના આ પૂજા કરતા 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 45 વર્ષ વીતી ગયો. કેટલો? 45 વર્ષ. કે ભગવાન 1 કરોડની લોટરી લાગી જાય સારું. ભગવાને કંટાળ્યો કે અરે 25-25 વર્ષથી રોજ લોટરી લાગી જાય સારું, લોટરી લાગી જાય સારું. દરવાજામાં ભગવાનના રૂપમાં ગમે તે રૂપે કોઈ અધર વ્યક્તિ આવી ખભાત મિલીને એમ કહે કે ભાઈ તારે શું લેવાનું? કે 1 કરોડની લોટરી લાગી જાય તો બહુ સારું. અલ્યા ડફોળ, તું બજારમાં જઈને 10 રૂપિયાની ટિકિટ તો લે પહેલાં, પછી તારે લોટરી લાગશે.
બરાબર. એટલે આપણે પણ આ કંપનીની અંદર કદાચ સાહેબે વાત કરી કે લાખોપતિ કરોડપતિ બની શકશું, પણ એકવાર એની અંદર આવશે તો બની શકશે. બરાબર. જય હિન્દ, જય ભારત.